સુરતના સાંસદે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં યુરિયા ખાતરની અછત મામલે રજૂઆત કરી છે. તેમને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાને પણ આ બાબતે રજૂઆત કરી તાત્કાલિક યુરિયા ખાતરની માંગને પહોંચી વળવા ખાતરનો જથ્થો મોકલવાની અપીલ કરી છે. સુરત જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં ગુજરાતમાં અને સુરત જિલ્લામાં યુરિયા ખાતરની અછત હોવા અંગે સુરતના સાંસદે રજૂઆત કરી છે. યુરિયા ખાતરનું બ્લેકમેલિંગ કરતા લોકો સામે કાર્યવાહીની માંગ કરી છે. સુરતના સાંસદે આક્ષેપ કર્યો છે કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં યુરિયા ખાતર એજન્સીઓ દ્વારા આપી દેવામાં આવે છે અને ખેડૂતોને મળતું નથી. સુરતના સાંસદે કેબિનેટ મંત્રી જેપી નડ્ડાની મુલાકાત કરી આ રજૂઆત કરી છે. યુરિયા ખાતરની અછત હોવાનું જણાવ્યું છે. હાલમાં ખેડૂતોની વાવેતરની સિઝન ચાલે છે અને ત્યારે યુરિયા ખાતરની અછત મામલે હવે સવાલો ઉઠી રહ્યા છે. સમયસર યુરિયા ખાતર ન મળે તો પાક નિષ્ફળ જાય છે અને ઓલપાડના ગરીબ ખેડૂતોને મોટું આર્થિક નુકસાન જશે તેવી ભીતિ વ્યક્ત કરી છે. હાલમાં સાત હજાર યુરિયા ખાતરની બેગ સુરત જિલ્લામાં તાકીદે પૂરી પાડવા માટે તેમણે રજૂઆત કરી છે. આ ઉપરાંત યુરિયા ખાતરની ચોરીનું કામ કરે તે તમામ લોકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની માંગ કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે.
મને ઓલપાડ વિભાગને ખેડૂતોની સહકારી મંડળી દ્વારા યુરિયાની તીવ્ર અછત અંગે ફરિયાદ મળી હતી, જે બાબતે મેં તાકીદે કેન્દ્રીય કેબિનેટ કક્ષાના કેમિકલ અને ફર્ટિલાઇઝર મંત્રી શ્રી જેપી નડ્ડા સમક્ષ એની રજૂઆત કરી એનો પડઘો પાડ્યો હતો. મેં મારી રજૂઆતમાં જણાવ્યું હતું કે હાલ ઓલપાડ વિભાગમાં ડાંગર અને શેરડી જેવા પાકોની વાવણીનું કામ ચાલી રહ્યું છે અને તે જ સમયે જો યુરિયાની તીવ્ર અછત ઊભી થાય તો ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન થશે અને ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ જશે. મારી રજૂઆતનો તાકીદે નડ્ડા સાહેબે પડઘો પાડીને કન્સર્ન અધિકારીને સૂચના આપી હતી કે ઓલપાડ વિભાગમાં ખેડૂતો માટે સાત હજાર બેગ યુરિયા તાકીદે ઉપલબ્ધ કરાવવામાં આવે. હકીકતમાં યુરિયાની અછત નથી, પણ કેટલાક તત્વો દ્વારા ખેડૂતોનું જે યુરિયા હોય છે તે બીજા હેતુ માટે વાપરવામાં આવતું હોય છે ચોરી છુપેથી. આ કાળાબજારીઓને કારણે તીવ્ર અછત ઉપલબ્ધ થતી હોય છે, કારણ કે પેટ્રોલ ડીઝલ ઇન્ડસ્ટ્રીમાં પણ યુરિયાની ટ્રક માલિકો દ્વારા ભેળસેળ થતી હોય છે અને સાથે જ પ્લાયવુડ ઇન્ડસ્ટ્રીમાં પણ વપરાતું હોય છે. એ અલગ પ્રકારનું યુરિયા હોય છે, તેને બદલે ખેડૂતોને જે સસ્તું યુરિયા મળે છે તે યુરિયા એ લોકો વાપરતા હોય છે. તો આ ચોરી કોઈપણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં અને જે પણ કોઈક લોકો એમાં પકડાશે એની સામે સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.